જૈનોના મહાન પર્વાધિરાજ પર્યુષણ પર્વનું શનિવારે સંવત્સરી પ્રતિક્રમણ બાદ મંગલમય ભક્તિપૂર્ણ સમાપન થયું. ત્યારે બોટાદમાં જૈન સમાજ દ્વારા સંવત્સરીની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે સંવત્સરીના દિવસે જૈન સમાજ દ્વારા મન વચન દ્વારા થયેલ ભૂલની માફી માંગવામાં આવે છે. આ દિવસે વહેલી સવારથી જ જૈન દેરાસરોમાં વિવિધ શણગાર કરવામાં આવ્યા હતા. ત્યારે વહેલી સવારથી જ દેરાસરમાં જૈન સમાજના લોકો દર્શન માટે ઉમટ્યા હતા.
આજે અમારા જૈનોનો મોટામાં મોટો પર્વ દિવસ ક્ષમા યાચના, જે ક્ષમા એકાબીજાને પાઠવવામાં આવે છે. અને બધા જિનાલયો કે બોટાદની અંદર 6 જિનાલયો છે, 6 જિનાલયોની અંદર અંતર્ગત અલગ અલગ રંગોળી પણ રચવામાં આવી છે અને અલગ અલગ શણગાર પણ સજવામાં આવ્યા છે ભગવાનના. તો આજે આ દિવસ અમારા માટે ઉત્તમમાં ઉત્તમ દિવસ જૈનો માટેનો ગણવામાં આવે છે અને એકાબીજાને કોઈ ભૂલચૂક આખા વર્ષ દરમિયાન કંઈ પણ થઈ હોય તો એકાબીજાને ક્ષમા યાચના પાઠવવામાં આવે છે.